ઉત્તર પ્રદેશમાં, સોરી, ઉત્તર પ્રદેશમાં, અહીંની વાત ના કરી મહારાષ્ટ્રની સુગર કેનની, પેલું ઉદાહરણ આપ્યું. ઉત્તર પ્રદેશમાં અમે અઢળક મકાઈનું ઉત્પાદન કર્યું, જેનાથી ખેડૂતોને ચાર ગણો ફાયદો થયો. અને એ મકાઈનું જે મોલેસિસ થયું એનો ઉપયોગ અમે બાયોફ્યુઅલ તરીકે કર્યો. મોટામાં હવે દેશની મોટામાં મોટી બાયોફ્યુઅલની કંપની પણ ત્યાં સ્થપાવાની છે. આ બાજુ મહારાષ્ટ્રમાં સુગર કેન, જે આપે પૂર્વ વાત કરી કે કોની કંપની છે અને શું છે એ બધું, એટલે એનો પ્રચાર પ્રસાર થાય છે. એટલે ઇથેનોલ એ ક્લીન એનર્જી છે, એમાં બે મત નહીં. પેટ્રોલ કરતાં હજુ તો એનો અભ્યાસ તો કર્યો જ નથી. ભારતે ઇથેનોલના ફાયદા ગેરફાયદા અંગેનો અભ્યાસ બિલકુલ નથી કર્યો સાહેબ. એ પરદેશના અભ્યાસને આધારે જે વાતો કરે છે તે વાત કરે છે, પણ પેટ્રોલ પંપના માલિકોનો ભારે વિરોધ છે એના માટે કે અમે જ્યારે ઇથેનોલ નાખીએ છીએ તો ઇથેનોલ એ પાણી જેવું છે, એટલે it is a corrosive in nature, એટલે અમારા પેટ્રોલ પંપો ખવાઈ જાય છે.